નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, પ્રકરણ નંબર 3, માનવમાં પ્રજનન. આપણે અગાઉના વિડીયોની અંદર નર પ્રજનન તંત્ર અને માદા પ્રજનન તંત્રના સહાયક અંગોનો અભ્યાસ કરી ગયા હતા. આજે આપણે વધુ આગળ અભ્યાસ કરીશું. તો અંડપિંડ. અંડપિંડ એ માદા પ્રજનન તંત્રનું મુખ્ય પ્રજનન અંગ તરીકે ઓળખવામાં આવે છે. તો અંડપિંડના અંદર ઉત્પન્ન થયેલા અંડકોષોને વહન કરવાની જો કોઈ વાહિની હોય છે એને આપણે અંડવાહિની તરીકે ઓળખવામાં આવે છે. તો અંડવાહિનીની રચના કેવી હોય છે, કેટલી લાંબી હોય છે, ક્યાં આગળ આવેલી હોય છે, આ દરેક બાબતોને આપણે વિસ્તૃતમાં સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપની સમક્ષ એક પ્રશ્ન છે, એને આપણે ડિટેલમાં સમજવાનો રહેશે. તો અંડવાહિનીઓની રચના અને સ્થાન વિશે માહિતી આપો. અંડવાહિનીઓ કે ગર્ભાશયની નળી હોય, ગર્ભાશય હોય અને યોનિ માર્ગ, આ તમામ ભાગો ભેળા થઈને મળીને એક માદા સહાયક નલિકાઓ બનાવે છે. હવે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે માદા પ્રજનન તંત્રનું મુખ્ય અંગ એટલે છે અંડપિંડ. તો અંડપિંડના પરિધ વિસ્તારથી આપણે અહીંયા આકૃતિ દ્વારા સમજીશું. આ અંડપિંડ છે. તો અંડપિંડના પરિધ વિસ્તારથી માંડીને ગર્ભાશય સુધી લંબાયેલી દરેક અંડવાહિનીને ગર્ભાશયની નળી તરીકે ઓળખવામાં આવે છે, જે આશરે કેટલી હોય છે? 10થી 12 સેન્ટીમીટર લાંબી હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધ્યાન આપજો કે અંડપિંડના પરિધ વિસ્તારથી માંડીને અહીંથી માંડીને અહીં સુધી, એટલે કે અંડપિંડના પરિધ વિસ્તારથી ગર્ભાશય સુધી લંબાયેલી દરેક અંડવાહિની એટલે કે ગર્ભાશયની નળી કેટલી હોય છે? 10થી 12 સેન્ટીમીટર લાંબી હોય છે. હવે અંડપિંડની નજીક રહેતા ગરણી આકાર ભાગને આપણે અંડવાહિની નિવાપ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપણે આકૃતિમાં જોઈશું કે જે ગરણી જેવો આકાર છે જેને અંડવાહિની નિવાપ તરીકે ઓળખવામાં આવે છે. હવે અંડવાહિની નિવાપની નજીકની અંદર આપણે આંગળી જેવા પ્રવર્ધો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો કે અહીંયા આંગળી જેવા પ્રવર્ધો જોવા મળે છે. તો જે આંગળી જેવા પ્રવર્ધો ઓળખવામાં જોવા મળે છે એને આપણે ફિમ્બરી તરીકે ઓળખવામાં આવે. શું ઓળખવામાં આવે છે? ફિમ્બરી તરીકે ઓળખવામાં આવે છે. હવે આ એમનું કાર્ય શું છે કે અંડપાત બાદ મુક્ત થતા અંડકોષોને આ ફિમ્બરી શું કરે છે? ગ્રહણ કરે છે. અને આ ફિમ્બરી દ્વારા ગ્રહણ કરવામાં આવેલા અંડકોષો, જે અંડપાત થયા બાદ અંડકોષો હતા એને ગ્રહણ કરી હવે અંડવાહિની નિવાપ મારફતે ક્યાં આગળ ધકેલવાનું કામ કરે છે. એટલે કે અંડપાત બાદ મુક્ત થતા અંડકોષોને એકત્રિત કરવાનું કામ આ ફિમ્બરી દ્વારા કરવામાં આવતું હોય છે.
અહીંયા આપણે અંડવાહિની નિવાપ તુંબિકા તરીકે ઓળખાતા અંડવાહિનીના પહોળા ભાગ તરફ દોરી જાય છે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો કે ફિમ્બરીના પછીનો ભાગ છે અંડવાહિની નિવાપ અને અંડવાહિનીના નિવાપથી આગળ જતાં અંડવાહિનીનો પહોળો ભાગ દોરે જાય છે. તો અંડવાહિનીના પહોળા ભાગને આપણે તુંબિકા તરીકે ઓળખવામાં આવે છે. અંડવાહિનીનો અંતિમ ભાગ જે ઇથમસ સાંકડું પોલાણ ધરાવે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે ભાગ છે એને ઇથમસ તરીકે ઓળખવામાં આવે છે. જે અંડવાહિનીનો અંતિમ ભાગ ઇથમસ તરીકે ઓળખવામાં આવે છે, જે ખૂબ જ સાંકડું પોલાણ ધરાવે છે અને છેવટે તે ગર્ભાશય સાથે જોડાય છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ભાગ છે એ ગર્ભાશયનો ભાગ છે, જેની અંદર ઉપરી, નીચેનો ભાગ, સાઈડના બંને પાર્શ્વ ભાગો, આમ ગર્ભાશય આ રીતે ગોઠવાયેલું હોય છે. અહીંયા આપણે ફરીથી સમજી લઈએ છીએ કે અંડપિંડના પરિધીય વિસ્તારથી આવરિત કરીને છેક એની ગર્ભાશય સુધી લંબાયેલી જે કોઈ નળી છે એને આપણે શું ઓળખવામાં આવે છે? ગર્ભાશયની નળી અથવા અંડવાહિની નળી તરીકે ઓળખવામાં આવે છે, જેની લંબાઈ કેટલી છે? 10થી 12 સેન્ટીમીટર લાંબી હોય છે. અહીંયા આપણે અંડવાહિની નિવાપની અંદર આંગળી જેવા પ્રવર્ધો જોવા મળે છે. જે આંગળી જેવા પ્રવર્ધો જોવા મળે છે જેને આપણે ફિમ્બરી તરીકે ઓળખવામાં આવે છે. અને ફિમ્બરી પછીનો જે કોઈ ભાગ છે, ફિમ્બરીથી યુક્ત બનેલો ભાગ, એને અંડવાહિની નિવાપ તરીકે ઓળખવામાં આવે છે, જે ગરણી આકાર દર્શાવે છે. ત્યાર પછી આગળ જતાં સાંકડો ભાગ દોરાઈ આવે છે, જેને અંડવાહિની નિવાપ તુંબિકા તરીકે ઓળખવામાં આવે છે અને આગળ જતાં એ પહોળા ભાગ તરફ દોરી જાય છે. તો અંડવાહિનીનો અંતિમ ભાગ જે છે એને ઇથમસનું સાંકડું પોલાણ તરીકે ઓળખવામાં આવે છે અને છેવટે એ ગર્ભાશય સાથે જોડી રાખે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આપણે જોયું એ માદા પ્રજનન તંત્રની છેદની આકૃતિ હતી. આના દ્વારા આપણને એ સમજૂતી આપે છે કે અંડવાહિનીનો રચના અને સ્થાન ક્યાં આગળ છે એની ચર્ચા કરે છે. આગળ આપણે વધુ આગળ અભ્યાસ કરીએ આગળના પ્રશ્નની અંદર. તો ગર્ભાશયની બાહ્ય અને આંતરિક રચના સમજાવો. તો ગર્ભાશય એક જ હોય છે, એટલે કે એક સ્ત્રીના અંદર એક ગર્ભાશય હોય છે, જેને કુખ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જ્યારે સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય છે અથવા સગર્ભા હોય છે ત્યારે જે બાળકને પોષણ આપવા સાથે એને કુખ આપવાનું કામ કરતું હોવાને કારણે એને કુખ શબ્દ દ્વારા ઓળખવામાં પણ આવે છે. હવે ગર્ભાશય એ ઊંધા નાસપતિ આકારનું જોવા દેખાય છે.
તે જાડી દિવાલવાળી સ્નાયુઅલ રચના દર્શાવે છે. તો એની અંદર આજુબાજુ ખૂબ જ જાડી દિવાલવાળા સ્નાયુઓથી બનેલી આ રચના હોય છે. તે નિતંબની દિવાલ સાથે જોડાયેલા અસ્થિબંધો દ્વારા આધાર પામેલી હોય છે. એની આજુબાજુ શું હોય છે? અસ્થિબંધ દ્વારા આધાર પામેલી હોય છે. ગર્ભાશય યોનિ માર્ગમાં સાંકડી ગ્રીવા દ્વારા ખુલે છે. ગર્ભાશય એ યોનિ માર્ગમાં સાંકડી ગ્રીવા દ્વારા ખુલે છે. જે ગ્રીવાની ગુહાને ગ્રીવા નળી તરીકે ઓળખવામાં આવે છે, જે યોનિ માર્ગ સાથે જોડી જન્મ નળી બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ દરેક બાબતને આપણે આકૃતિ દ્વારા સમજીએ. અહીંયા આપણે તમે સૌ કોઈ સમજી શકો છો કે આ શું છે? ગર્ભાશયનો ભાગ છે. અહીંયા અંડપિંડ છે. અહીંયા આપણે અહીંયા સમજીશું કે આ યોનિ માર્ગ છે, અહીંયા ગ્રીવા નળી છે. હવે ગ્રીવા નલિકા એ ગ્રીવાના ભાગની અંદર ખુલી અને છેક ગર્ભાશયની અંદર ખુલે છે અને ગર્ભાશયની નળીથી ગ્રીવા, ગ્રીવા નલિકા અને યોનિ માર્ગ મારફતે એ શું કરે છે? પ્રસવની પ્રક્રિયા કરતી હોય છે. તો તેવા ભાગને આપણે શું ઓળખવામાં આવે છે? જન્મની નળી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે યોનિ માર્ગમાં સાંકડી ગ્રીવા દ્વારા ખુલે છે. ગ્રીવાને ગ્રીવા નળી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે યોનિ માર્ગ સાથે જોડી અને જન્મ નળી બનાવે છે અને આ દ્વારા બાળકનો જન્મ થતો હોય છે. હવે ગર્ભાશયની દિવાલ ચોક્કસ પ્રકારના સ્તરોથી બનેલી હોય છે. તો તેના ત્રણ પેશીના સ્તરો દ્વારા બનેલી હોય છે. બહારનું પાતળું સ્તર, જેને પેરીમેટ્રિયમ તરીકે ઓળખવામાં આવે છે, મધ્યનું અરેખિત સરળ સ્નાયુઓનું જાડું સ્તર માયોમેટ્રિયમ, અંદરના જે ગ્રંથિમાં સ્તર આવેલું છે એનો એન્ડોમેટ્રિયમ સ્તર તરીકે ઓળખવામાં આવે છે. અને જે આખી બધા ભાગો ભેગા થઈ, ત્રણ ભાગો ભેગા થઈ અને ગર્ભાશયની ગુહાનું અસ્તર બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ટૂંકા પ્રશ્નમાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે ગર્ભાશયની દિવાલ કેટલા સ્તરોની બનેલી હોય છે અને કયા કયા? તો ગર્ભાશયની દિવાલ ત્રણ સ્તરોની બનેલી હોય છે. બાહ્ય પાતળું પેરીમેટ્રિયમ, મધ્યનું અરેખિત સ્નાયુઓથી જાડું સ્તર માયોમેટ્રિયમ, અંદરનું ગ્રંથિમય સ્તર જેને એન્ડોમેટ્રિયમ તરીકે ઓળખવામાં આવે છે. આમ ત્રણ ભાગો ભેગા થઈને આખું ગર્ભાશયની ગુહાનું અસ્તર બનાવે છે. મતલબ કે આ ત્રણેય સ્તરો સઘન પેશી સ્તરથી જોડાઈને શું બનાવે છે? ગર્ભાશયની દિવાલનું નિર્માણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ દરેક પ્રકારના જે સ્થાન છે પેશીઓના, એનું ચોક્કસ પ્રમાણનું કાર્ય રહેલું છે. અહીંયા આપણે આકૃતિ દ્વારા સમજી શકીશું કે કયા સ્તરો ક્યાં આવેલા હોય છે.
એન્ડોમેટ્રિયમ, માયોમેટ્રિયમ અને પેરીમેટ્રિયમ, આ ત્રણ પ્રકારના સ્તરો જે ગર્ભાશયની દિવાલની અંદર આવેલા હોય છે. હવે આ ચોક્કસ પ્રમાણના સ્તર, પેશીના સ્તરનું ચોક્કસ પ્રમાણે કાર્ય રહેલું હોય છે. તો એન્ડોમેટ્રિયમ જે છે એ ઋતુચક્ર દરમિયાન જે ચક્રીય ફેરફારો લાવવા માટેનું કામ કરે છે અને જ્યારે માયોમેટ્રિયમ જ્યારે બાળ પ્રસવની પ્રક્રિયા હોય છે એને મજબૂત રીતે સંકોચન વિકોચનની પ્રક્રિયાની અંદર કામ કરતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો કે એન્ડોમેટ્રિયમ જે છે એ ઋતુચક્ર દરમિયાન ચક્રીય ફેરફારોમાંથી શું કરાવે છે? પસાર કરે છે. માયોમેટ્રિયમ એ બાળ પ્રસવની પ્રક્રિયા દરમિયાન મજબૂત સંકોચન દર્શાવવાનું કામ કરે છે. અને બહારનું જે સ્તર હતું બહારનું, તો એ પેરીમેટ્રિયમ સ્તર હતું. તો એ પેરીમેટ્રિયમ સ્તર શું કરે છે? તો એક પ્રકારનું સઘન સ્તર બનાવી અને આ બે સ્તરોને શું કરે છે? પ્રોટેક્ટ, રક્ષણ આપવાનું કામ કરે છે. ટોટલી ત્રણ સ્તરો દ્વારા ગર્ભાશયની આંતરિક રચના સાથે બાહ્ય રચનાને શું કરે છે? જોડવાનું કામ કરે છે. આગળ એક વધુ પ્રશ્ન દ્વારા આપણે વધુ સમજીએ તો માદા સ્ત્રીમાં, એટલે કે માદા જે સ્ત્રી છે એની અંદર બાહ્ય જનનેન્દ્રિય વિશે માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કોઈ જાણો છો કે માદા પ્રજનન તંત્રના સહાયક અંગો સાથે સાથે કેટલાક બાહ્ય જનનેન્દ્રિયો પણ એટલી જ અગત્યતા ધરાવે છે. કઈ કઈ છે? તો માદામાં બાહ્ય જનનેન્દ્રિયોમાં મોન્સ પ્યુબિક, મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ, યોનિપટલ, ભગશિશ્નિકાનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ દરેક અંગને આપણે વિસ્તૃતમાં સમજીશું. બાહ્ય જનનેન્દ્રિયોમાં જનનેન્દ્રિયો, બાહ્ય જનનેન્દ્રિયો એટલે કે બહારની બાજુથી જનીન બાબત, જનીનીય એટલે કે જનનેન્દ્રિય એટલે કે એની બાબતમાં જોવામાં આવે તો પ્રજનન સાથે સંકળાયેલ હોવાના કારણે એને જનનેન્દ્રિયો તરીકે ઓળખવામાં આવે. એક ઇન્દ્રિય તરીકે કામ કરે છે એટલા માટે એને જનનેન્દ્રિય તરીકે ઓળખવામાં આવે છે. જેની અંદર મોન્સ પ્યુબિસનું ઓસિકું, મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ, યોનિપટલ અને ભગશિશ્નિકાનો સમાવેશ થાય છે. આપણે એને દરેકને ડિટેલમાં સમજીએ અત્યારે. તો મોન્સ પ્યુબિસ એ મંદપેશીનું ત્વચા દ્વારા આવરિત અને પ્યુબિક વાળ ધરાવતી ગાદી જેવી રચના જોવા મળે છે. અહીંયા મોન્સ પ્યુબિસ એ મંદપેશીનું ત્વચા દ્વારા આવરિત એક પ્રકારનું શું છે? સ્તર છે, જે મોન્સ પ્યુબિસનું ઓસિકું તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાં આગળ આજુબાજુ પ્યુબિક વાળ જેવી ગાદી જેવી રચના દર્શાવે છે. ત્યાર પછી અંદર જતાં મુખ્ય ભગોષ્ઠ પેશીની માંસલ ગળીઓ જોવા મળે છે. અંદર જતાં ઝીણી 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 પેશીની માંસલ ગળીઓ ધરાવે છે, જે મોન્સ પ્યુબિસથી નીચે સુધી લંબાયેલી હોય છે અને યોનિમાર્ગના મુખને ઘેરતી રચના જોવા મળે છે. આગળ જતાં મુખ્ય ભગોષ્ઠની આગળ જતાં ગૌણ ભગોષ્ઠ, જે મુખ્ય ભગોષ્ઠની નીચે આવેલી એક જોડ પેશીમય ગળીમય રચના જોવા મળે છે. યોનિમાર્ગનું મુખ એક કલા દ્વારા ઘણી અંશત આવરિત હોય છે. એટલે કે યોનિમાર્ગનું મુખ એક કલા દ્વારા શું કરવામાં, એટલે કલા એટલે કે માધ્યમ, માધ્યમ દ્વારા આવરિત હોય છે, જેને યોનિપટલ તરીકે ઓળખવામાં આવે છે. અને એ દ્વારા એ શું કરે છે? એ કલા, એ માધ્યમ છે એનું, એ ચોક્કસ રીતે એને શું કરે છે? જાળવી રાખવાનું કામ કરે છે. અહીંયા કંઈક કારણોસર યોનિપટલ એ તૂટવાની, ફાટી જવાની પણ સમસ્યા રહેતી હોય છે. એટલે કે યોનિપટલ ઘણીવાર પ્રથમ મૈથુન કે સમાગમ દરમિયાન ફાટી જાય છે અથવા કોઈ કારણોસર પણ તૂટતું હોય છે. અચાનક પડવાથી, આંચકો લાગવાથી, યોનિ ટેમ્પોન એટલે કે ઋતુચક્ર દરમિયાન યોનિ માર્ગના ઋતુ પ્રવાહને શોષવા માટેનું દોક્તરી એક પ્રકારનું સાધન છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો કે યોનિ ટેમ્પોન એ ઋતુચક્ર દરમિયાન જે સમસ્યા પડે છે એ દરમિયાન યોનિ માર્ગની અંદરથી પ્રવાહ એટલે કે ઋતુ પ્રવાહને એને શું કરવામાં આવે છે? એને શોષી લેવા માટેનું એક પ્રકારનું સાધન છે. એ એના દ્વારા પણ આ યોનિપટલ શું થતું હોય છે? નુકસાન થતું હોય છે. દાખલ કરતી વખતે મતલબ એની અંદર ઈજાઓ થતી હોય છે. કેટલીક રમતો જેવી કે ઘોડેસવારી કારણે, સાયકલ વધુ પડતી વગેરેમાં સક્રિય ભાગો જે કામ કરવાને કારણે એ તૂટી જતા હોય છે. તો યોનિપટલ તૂટવાનું કારણ આ ઉપર દર્શાવેલા કારણોસર હોઈ શકે છે. હવે કેટલીક સ્ત્રીઓની અંદર એ યોનિપટલ મૈથુન બાદ પણ એવું ને એવું જળવાઈ રહેતું હોય છે. હવે યોનિપટલની હાજરી અને ગેરહાજરીમાં કૌમાર્ય અથવા જાતીય અનુભવનું વાસ્તવિક ભરોસાપાત્ર સૂચક માનવામાં આવતું નથી. વિદ્યાર્થી મિત્રો, આ અહીંયા ખાસ સમજવાનું છે કે યોનિપટલની હાજરી હોવી અથવા ન હોવી એ એટલું આવશ્યક હોતું નથી, કારણ કે યોનિપટલની હાજરી હોવી અથવા ન હોવું એ કૌમાર્ય એટલે કે આપણી વર્જિનિટી સાથે કોઈ લેવા દેવા રહેતું નથી. અથવા એમ કહેવું હોય તો કહેવાય કે જાતીય અનુભવનું કોઈ વાસ્તવિક ભરોસાપાત્ર સૂચક પરિણામ માનવામાં આવતું નથી. એનું હોવું અથવા ન હોવું કોઈ જ મહત્ત્વ ધરાવતું નથી.
તો ભગશિશ્નિકા જોઈએ આગળ, તો ભગશિશ્નિકા એ એક નાની આંગળી જેવી રચના છે, જે મૂત્રમાર્ગના મુખની ઉપર બે ગૌણ ભગોષ્ઠની ઉપર જોડાણ સ્થાને આવેલી હોય છે. તે નરના શિશ્નને સમાન ગણવામાં આવે છે. હવે જે ભગશિશ્નિકા છે, તો ભગશિશ્નિકા પ્રજનન નલિકાના અભાવે શિશ્નથી સહેજ જુદી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો અહીંયા કે ભગશિશ્નિકા એક નાની આંગળી જેવી રચના છે, જે મૂત્રમાર્ગના મુખની ઉપર બે ગૌણ ભગોષ્ઠના ઉપરી જોડાણ સ્થાને આવેલી હોય છે. તે નરના શિશ્નની સમાન રચના દર્શાવે છે અને તેને ભગશિશ્નિકા પ્રજનન નલિકાના અભાવથી એ શિશ્નથી સહેજ જુદી જોવા મળે છે. આ જે કોઈ આપણે જીનેન્દ્રિયો ભણ્યા એ માદા સ્ત્રીની અંદર જોવા મળતી જીનેન્દ્રિયો હતું. વિદ્યાર્થી મિત્રો, આપણે માદા પ્રજનન તંત્રની અંદર ભણતા હતા ત્યારે આપણે ચર્ચા કરી ગઈ હતી કે માદા પ્રજનન તંત્રની સાથે સાથે એનું મહત્ત્વનું જે બાળકને પોષણ આપવાનું કામ કરનારું જે કોઈ ભાગ છે માદા પ્રજનન તંત્રની, તે છે સ્તનગ્રંથિ. તો સ્તનગ્રંથિ દ્વારા બાળકને પોષણ પૂરું પાડવા માટેનું કાર્ય એ સ્તનગ્રંથિ દ્વારા કરવામાં આવતું હોય છે. તો આપણે એની સ્તનગ્રંથિની અંતઃરચનાને વિશે આપણે વિસ્તૃતમાં સમજીએ. તો સ્તનગ્રંથિ શું છે એને આપણે સમજીએ. તો સ્તનગ્રંથિ એ રૂપાંતરિત પ્રસ્વેદ ગ્રંથિ છે. એક પ્રકારની પ્રસ્વેદ ગ્રંથિ છે. આપણે અગાઉ ભણી ગયા છીએ કે પ્રસ્વેદ ગ્રંથિ અને સ્નિગ્ધ ગ્રંથિ. હવે સ્નિગ્ધ ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિ, એમાં સ્નિગ્ધ ગ્રંથિ એ ચિકાસ ઉત્પન્ન કરી અને આપણી બોડીને મોઇશ્ચરાઇઝ કરવાનું કામ કરે છે અને આ જે સ્તન ગ્રંથિ છે એને આપણે પ્રસ્વેદ ગ્રંથિમાં મૂકવામાં આવે છે. તો જે પેક્ટોરિયાલિસ મેજર મસલ્સની ઉપર પથરાયેલી હોય છે. આ એક પ્રકારના સ્નાયુ છે, મસલ્સ એટલે કે સ્નાયુ છે, જે પેક્ટોરિયાલિસ મેજર મસલ્સની ઉપર પથરાયેલી આ સ્તન ગ્રંથિ હોય છે. એ પોતે ક્રિયાશીલ છે. તો ક્રિયાશીલ સ્તન એટલે કે સ્તન ગ્રંથિ સસ્તનોની બધી માદાઓની લાક્ષણિકતા હોય છે. જે કોઈ સ્ત્રી હોય છે એની અંદર ક્રિયાશીલ સ્તન ગ્રંથિ હોય છે, એ બાળકના પોષણ પૂરું પાડવા માટે ખૂબ જ અગત્યતા દર્શાવે છે. તે માદામાં જોડમાં આવેલી હોય છે. સ્તનગ્રંથિઓ ગ્રંથિમય પેશી અને ભિન્ન માત્રામાં ચરબી ધરાવતી એક રચના જોવા મળે છે. એને બાહ્યાકાર દ્રષ્ટિએ દરેક સ્તન ઉપસેલી રચના દર્શાવે છે અને એના મધ્યમાં એક નિપલ જેવી રચના આવેલી હોય છે. હવે આ નિપલ સ્તનની સાપેક્ષમાં સહેજ રંગ અલગ દર્શાવે છે. તો નિપલ એ ચોક્કસ પ્રકારના રંજક દ્રવ્યો. હવે રંજક દ્રવ્યો એ ત્યાં આગળ રંગ આપવાનું કામ કરશે. તો રંજક દ્રવ્યો ધરાવતી ઘેરા ગુલાબી કે આછા કથ્થાઈ રંગની ત્વચાથી ઘેરાયેલી રચના હોય છે, જેને પરિવેશ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સ્તનની મધ્યની બાજુએ નિપલ જેવી રચના આવેલી હોય છે અને આ નિપલનો રંગ ચોક્કસ પ્રમાણના રંજક દ્રવ્યોને કારણે અલગ હોય છે, એટલે કે ઘેરા ગુલાબી અથવા આછા કથ્થાઈ રંગની ત્વચાથી આવરિત હોય છે, જેને પરિવેશ તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રત્યેક જે સ્તન છે એની અંદર 15થી 20 સ્તન ખંડોમાં વહેંચાયેલી હોય છે અને જે કુપિકાથી ઓળખાતા કોષોના સમૂહ ધરાવે છે, એટલે કે એક કરતાં વધારે કુપિકાઓથી એ કોષોનો સમૂહ બને છે. હવે જે આ કુપિકાના કોષો દ્વારા સ્તરવતું દૂધ કે જે કુપિકાના પોલાણમાં શું કરવામાં આવે છે? સંગ્રહ સ્થાન પામે છે. આપણે આકૃતિ દ્વારા સમજીશું કે અહીંયા કુપિકા છે. અહીંયા આપણે સમજીશું કે અહીંયા દરેક એક એક ઊંધા ઝાડ જેવી રચના અહીંયા બતાવે છે. તો તમે વિદ્યાર્થી સમજી શકો છો. તો અહીંયા સ્તનની કુપિકાઓ જોવા મળે છે, જે શું કરે છે? સ્તનના કુપિકાની અંદર એ દૂધનો ભરાવો કરવાની પ્રક્રિયા સાથે સંકળાયેલું હોય છે, જે સ્તન ખંડોની અંદર. આપણે અગાઉ જોઈશું કે કુપિકાઓ સ્તન નલિકાઓમાં ખુલે છે. હવે પ્રત્યેક ખંડની નલિકાઓ ભેગી થઈને શું બનાવે છે? સ્તનની નળી બનાવે છે. અહીંયા આપણે સમજીશું કે સ્તન ખંડો, સ્તન ખંડોની અંદર આવેલા સ્તન કુપિકાઓ, સ્તન નલિકાઓ, તુંબિકાવાળો વિસ્તાર અને છેવટે દુગ્ધ નળી મારફતે એ આગળ ખુલી અને શું કરાવે છે? એક માર્ગ ખુલે છે, જેને આપણે સ્તન ગ્રંથિનો નળીવાળો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ઘણી સ્તન નળીઓ ભેગી થઈ અને સ્તન તુંબિકા બનાવે અને ઘણી બધી સ્તન તુંબિકાઓ ભેગી થઈ અને જે દુગ્ધ નળી મારફતે એ દૂધ બહાર નિકાલ કરવાની પ્રક્રિયા કરે છે. તો દુગ્ધ નળી સાથે જોડાયેલી હોય છે, જેના દ્વારા શું કરે છે? દૂધને બહાર નિકાલ કરવાનું કાર્ય કરવામાં આવતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ રચનાને આપણે ખાસ સમજીશું અહીંયા ફરીથી કે જે સ્તન ગ્રંથિ છે એની આજુબાજુ કયા સ્નાયુ રહેલા છે? તો પેક્ટોરાલિસ મેજર સ્નાયુઓ જેના ઉપર આવરિત હોય છે, આજુબાજુ મંદ પેશીથી બનેલું હોય છે, જેની ઉપરની બાજુમાં મધ્યની બાજુએ એક નિપલ જેવી રચના આવેલી હોય છે, જે ચોક્કસ પ્રકારના રંજક દ્રવ્યોને કારણે એનો રંગ અલગ દર્શાવે છે.
હવે જે મેદપેશી છે એની વચ્ચેના ભાગે એટલે કે સ્તનખંડો, સ્તનખંડોથી સ્તનકુપિકાઓ, સ્તન નલિકા, ઘણા બધા સ્તન નલિકાઓ ભેગી થઈ અને તુંબિકા રચના બનાવે અને ઘણી બધી તુંબિકા રચના ભેગી થઈ અને દુગ્ધ નળીની રચના કરી અને છેવટે દૂધ નળી મારફતે દૂધને બહાર નિકાલ કરવાની પ્રક્રિયા કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્તનગ્રંથિ ખૂબ જ અગત્યતા દર્શાવે છે. તો માદા પ્રજનન તંત્રની અંદર સ્તનગ્રંથિને કેમ મૂકવામાં આવી? તો માદા પ્રજનન તંત્રની અંદર જ્યારે બાળકની પોષણ પૂરું પાડવાની એટલે કે પ્રસૂતિની પ્રક્રિયા બાદ જ્યારે બાળકને પોષણ પૂરું પાડવા માટે આ સ્તનગ્રંથિ એટલી જ આવશ્યકતા રહેલી હોય છે, જેના દ્વારા એ બાળકને પોષણ પૂરું પાડવા માટે એ સ્તન દ્વારા બાળક દૂધને ગ્રહણ કરી પોતાનું પોષણ જાળવી રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે આટલું રાખીશું. અગાઉના વિડીયોની અંદર આપણે જે કોઈ અભ્યાસ કરી છે એના સાથે જોડી અને આને સમજવાનો પ્રયત્ન કરશો. હવે આગળના વિડીયોની અંદર આપણે જનનકોષો બનવાની જે કોઈ પ્રક્રિયા છે એને આપણે વિસ્તૃતમાં સમજીશું. ત્યાર સુધી આટલું રાખીએ છીએ અને આગળના વિડીયોની અંદર આપણે વિસ્તૃતમાં સમજીશું. ત્યાર સુધી આવજો.